મમ્મી, કેમ હુતા છો?
મજા નથી, થોડુંક તાવ જેવું થઈ ગયું છે. અમારા ધાર્મિક ભાઈ જો સરસ મજાનું રોટલીનું શાક બનાવે છે. હલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં તો આપણે પણ બધા મજામાં જ છે. તો આજે મારી તબિયત થોડી ખરાબ છે, તો રસોઈનું એનું બધું મોડું થઈ ગયું છે અને હું રસોઈ બનાવી, તમારા ઓમભાઈ કે મમ્મી લાવી હું બનાવવા લાગી. તો જો અમારા ઓમભાઈ રોટલી વણી દેશે, તે કે મમ્મી લાવી હું રોટલી વણી દઉં. જો રોટલી ઓમભાઈ વણે છે અને શાક મેં બનાવી નાખ્યું છે. હું રોટલી બનાવતી હતી, જાગીને આવ્યો ને તો મારથી કંઈ થતું નહોતું કે મમ્મી લાવી કે તું ખાલી ચોરવી દે ને કે હું વણી દઉં. તો મેં સારું ચાલ. તો ચાલો આપણે ઓમભાઈ રોટલી બનાવી નાખે, પછી આપણે તૈયાર થઈ જાય છે. મારે નોકરી પર જવાનું છે. મજા હોય કે ન હોય, આપણે જ્યાં સુધી થાય ત્યાં સુધી કરી લેવાનું. અમને છોકરાને એ જ શીખવાડું કે મજા હોય ને થોડું થોડું સારું હોય ને તો આપણે નોકરી પર જઈ આવવાનું. તો મને થોડુંક સારું છે, પણ દવા લઈશ એટલે થોડુંક વધારે સારું થઈ જશે. પછી નોકરી પર જઈ આવશું અને પછી બપોર આવીને સૂઈ જઈશું. નહીં સારું રહે પછી રજા લઈને વહી આવશું. તો ચાલો આપણે ફટાફટ પહેલાં રોટલી બનાવી નાખી. ગાઓ ઓમભાઈ, તમારા ઓમભાઈ મસ્ત મજાની રોટલી બનાવી છે. તે દિવસે તમારા ઓમને મેં રોટલી શીખવાડી દીધી, થોડી ઘણી આવડી જાય, પછી એટલું આવડી જાય તો ઘણું, છોકરા ખાઈ લે એટલું ઘણું. તો ચાલો આપણે ફટાફટ પહેલાં રોટલી બનાવી નાખીને. મેહુલ આવી ગયા છે, મેહુલનો નાસ્તો બાકી છે. મેહુલ હજી જાગ્યા છે, નાસ્તો મેં સ્કૂલે ચાલ્યા. કેમ નાસ્તા પાણી કરી. સીતારામ. આજ મજા નહોતી ને તો એ ખાલી રસોઈ બનાવીને વહી ગઈ હતી. કામ બધું બાકી છે, ખાલી કચરા વાળે પોતાને એવું બધું બાકી છે. ઓમભાઈ રસોઈ બનાવરાવી હતી, ખબર જ છે. ઓમે રોટલી બનાવી દીધી. ઓમભાઈ મારા સ્કૂલે વહી ગયા ને ધાર્મિકભાઈ વાંચવા વહી ગયા. નાસ્તો જો કાંઈ વ્યવસ્થિત નથી કર્યું, જો બધું એમને મૂકીને વહી ગઈ હતી. અને હજી અત્યારે આવી, અત્યારે કેટલા વાગ્યા છે ખબર છે? 1:15 થયો. જો 1:15 હજી ઘરે પહોંચી છું. હવે છે ને જમી કરવીને દવા લઈને સૂઈ જશું. સવારમાં મેં ઓલા દવા આપી હતી ને તો થોડુંક સારું હતું, મેં કાલ જઈ આવું. અને કામે ગયા વગર તો છૂટકો જ નથી, નોકરીએ ચડ્યો એટલે નોકરીએ તો જવું જ પડે. તો નોકરીએ જઈને આવી ગઈ. મેં એમ હતું કે ત્યાં જઈશ તો થોડીક તબિયત વધારે ખરાબ થશે ને તો આવી જાય, પણ થોડુંક સારું હતું તો મેં કીધું કાંઈ નહીં, ચલો નોકરીનો ટાઈમ પૂરો કરીને પછી જઈએ. તો અત્યારે 1:15 ઘરે આવી ગયા છો, ઘરે પૂરો ખાઈને જમી લઈને પછી સૂઈ જશું. તો ચાલો બધા જમવા. જમવામાં ગુવારનું શાક ને રોટલી બનાવ્યું છે મારા ઓમભાઈ. શાક તો મેં બનાવી દીધું, રોટલી ઓમે અડધી બનાવીને અડધી મેં બનાવી. તો ચાલો ઘરે પૂરો ખાઈને પછી જમી લઈશું.
બંધ કરી દે એમ કહું.
ત્યાં તો બધી બચ્ચા પાલટી આવી ગઈ છે ને. એવું લઈ આવ્યો શિવ મમરા. અમાર શિવને જો મમરા ચેવડો બહુ લઈ આવ્યો કે કેમ ખાય છે. અને આ બધાને જો મજા આવી ગઈ છે. અત્યારે જો હું દવણું લેવા ગઈ હતી, કાલ મૂકીને આવી હતી, પછી લાવવાનું ભૂલાઈ ગયું, દવણું લેતી આવી. ડબ્બો કેવો લોટ લોટ કરીને તો ડબ્બો દવણું દળાઈ આવી અને શાકે લેતી આવી. આમાં શાક છે.
અને અમારા ઓમભાઈ આવી ગયા છે અને મૈત્રીબેન આવી ગયા છે. અને આ જો તોફાની. અને અમારા મોટા ઓમભાઈ આવી ગયા છે અને ધાર્મિક ભાઈ તો ટ્યુશન ગયા છે અને થાકી ગયા, હા ચડી ગયા. હું આવી ત્યાં ઓમભાઈ ને અમારા મૈત્રીબેન આવી ગયા હતા. નાસ્તો કરે જો બધા બેઠા બેઠા. શું નાસ્તો કરો છો મૈત્રીબેન? તમારા ઓમભાઈ અને મૈત્રીબેન નાસ્તો કરે છે. મમરાન ચેવડો, તમને બધાને મમરાન ચેવડો બહુ ભાવે કા મૈત્રી? જો તો કેમ ગઈ ખાઈશ. અને આ જો આવી ગયો. પાણી પીને પાછું ખાવાનું હે? આ જો તો પાણી પી આવ્યો ને પાછો આવીને પાછો બેહી ગયો. કાં ઓમ મજા આવે તને એમ? હે, પાણી પીને પાછા બેહી ગયા, કેમ એમ મજા આવે?
મેં પાણી પીધું.
કેવો છે ચેવડો?
બહુ મસ્ત મીઠો.
બહુ મસ્ત, મીઠો મીઠો ભાવે ને તને બહુ?
મને મીઠો જ લાગે.
તને મીઠો જ લાગે? એટલે રોજ ખાશો ને તું?
મને જ્યારે ત્યારે ઓટકાર જ આવે.
હે, ઓટકર આવી જાય. ઓટકર આવે એટલે પાણી પી જવાનું.
મારી છે.
હે,
ઓટકાર આવવા દેવાનો હોય, કઈ પાણી ન પીવા દેવાનું.
ઓટકર આવવા દે એવું હોય. ઠીક. તો ચાલો અમારા ઓમભાઈ ને મોટા ઓમભાઈ ને મૈત્રીબેન બધા નાસ્તો કરે છે ને આપણે ઘડીક પોરો ખાઈ લઈ અને પછી વહેલા રસોઈ બનાવી નાખી છે. અને આજ છે ને મને થોડુંક શરદી ઉધરસ જેવું થઈ ગયું છે, તાવ ન આવે સારું. કાલ તો થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી, કાલ તો મોડી જઈ ગઈ હતી. અને આજ તો હવે જોઈએ, સારું રહે તો સારું. કેમ કે નોકરીના નવા નવા દિવસો હોય ને એટલે થોડોક થાકે લાગે એવું હોય. ત્યાં આપણે કોઈ દિવસ કામ કર્યું ન હોય ને એટલે થોડુંક કેવડાવે. તો ઘડીક પોરો ખાઈને પછી રસોઈનો આદર કરીએ. એટલે અત્યારે લગભગ 6:15 જેવું થઈ ગયું છે, 6:30 6:45 વાળી રસોઈ મૂકી તો 8 વાગે થઈ જાય જલ્દી. આમે હું છે ને વહેલા રસોઈ બનાવી નાખું, વહેલા જમી લઈએ, કંઈ ટેન્શન નહીં.
મમ્મી કેમ હુતા છો?
મજા નથી, થોડુંક તાવ જેવું એવું થઈ ગયું, શરદી ને ઉધરસ ને એવું.
કેમ કરતા?
કોણ ખબર ગળામાં બળે છે, 2 દિવસ ગળામાં બળતો તો આજે થોડુંક તાવ જેવું થઈ ગયું ને, છે ને ટાઈટ વાય છે, તો એમ ઘડીક વાર સુઈ જાવ.
ઠંડી લાગે છે?
ઠંડી લાગે છે, તાવ આવશે એવું લાગે છે. તાવ આવે ને સારું, નહીં તો દવા પછી લઈ લેવું જમી કરી.
દવા લીધી?
ના ના, જમવાનું બાકી છે ને, જમીન પછી, હજી જમવાનું બનાવવાનું બાકી છે, પછી લઈ લેશું.
હમ.
અત્યારે ઘડીક વાર સુઈ જાવ પછી જમવાનું.
કાંઈ દવા ભૂલતા નહીં.
હા,
હુઈ જાવ છે ને? કાંઈ નહીં, હુઈ જાઓ.
ઘડીક સુઈ જાવ. આજ તો છે ને મારી તબિયત થોડી ખરાબ થઈ ગઈ, શરદી ને ઉધરસ ને માથું ને એવું બધું થઈ ગયું છે, થોડુંક તાવ જેવું લાગે છે. તો રસોઈ વહેલી બનાવી હતી ને મોડું થઈ ગયું, જો 8 વાગી ગયા. ઘડીક સુઈ ગઈ હતી, ઘડીક પોરો ખાવા બેઠી, પછી થોડુંક આમ ઠંડી જેવું લાગતું હતું તો ઘડીક સુઈ ગઈ હતી. તો અત્યારે રસોઈ બનાવવાની છે. તો રસોઈમાં છે ને બપોરની રોટલી ઘણી પડી છે, બધી એમનામ જ રોટલી પડી. જો બતાવું તમને, આટલી બધી રોટલી પડી હતી જો. અને અહીંયા જો ધાર્મિક ભાઈ રોટલીના કટકા કરે છે. તમે બપોરની રોટલી પડી છે ને અત્યારે આમે મને મજા નથી, તમે રોટલીનું શાક બનાવી નાખીએ. તમારા ધાર્મિક ભાઈને છે ને રોટલીનું શાક બનાવતા શીખવાડું જો. તમારા ધાર્મિક ભાઈ જો સરસ મજાનું રોટલીનું શાક બનાવે છે. જો પાણી ઉકળી જાય ને પછી રોટલી નાખવાની, થોડુંક ઉકળવા દે. અને આજ તો બપોરના વાસણે ચડાવવાના બાકી રહી ગયા જો.
હા, ધાર્મિક ભાઈ કે મમ્મી તને મજા નથી ને તો લાવી કે રોટલી શાક હું બનાવી કે મને શીખવાડે, હું કરતી જાવ કે. હા, છાશ ફ્રીજમાં મૂકી દે. તો રોટલીનું શાક અમારા ધાર્મિક ભાઈ લસણ ફોયલું, તેલ મૂક્યું, બધું એને જ કર્યું, વઘાર બધું. હું પાસે ખાલી ઊભી છું. એ કે ખાલી પાસે ઊભી રહે મને શીખવાડ. મેં કીધું સારું હાલ. મજા ન હોય ત્યારે છોકરા બહુ સપોર્ટ કરે. ઓમ ભાઈએ પગ દાબી દીધા તો ઘડીક વાર હુઈ ગઈ હતી, તેલનું માલિશ કરી દીધું. પગમાં દુખે છે કેટલા ટાઈમથી, તો તે નોકરીએ જાવ તો વધારે પગ દુખે, હાલવાનું વધારે રહ્યું ને એટલે. તો અમે પગનું માલિશ કરી દીધું ને ધાર્મિક ભાઈ રસોઈ બનાવી દેશે. હા, રોટલી નાખી દે. પાણી ઉકળી ગયું ને હવે નાખી દે. હવે ચમચો મૂકવાની જરૂર નથી, તમ તારે નાખી દે બધા બટકા. આને થાળી જ ઊંધી વાળી દે, તમે થાળી ઊંધી વાળી દે બસ એમ. જો અમારા ધાર્મિક ભાઈ સરસ મજાનું રોટલીનું શાક બનાવે છે. રોટલી કેટલી બપોરે મેહુલ જમવા નહોતા આવ્યા, ઓમે નહોતો જમ્યો, મને મજા નહોતી, હું નહોતી જમી. તો 15 રોટલી બધે, આમ તો બધાની રોટલી એમણે જ ભરી હતી. તો છે ને 4-5 રોટલી એમ રહેવા દીધી અને બીજું બધું રોટલીનું શાક બનાવી નાખ્યું. અને રોટલીનું શાક અમારા ઘરમાં બધાને ભાવે, અને આવું ક્યારેક મજા ન હોય તો પછી ચલાવી લેવું પડે, ન ભાવતું હોય તોય તે. અને અમારા ઘરમાં એવું નાટક નહીં પછી કે ન ભાવતું હોય તો ખાઈ લે, મજા ન હોય તો. તો કોને કોને રોટલીનું શાક ભાવે મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો અમારા ધાર્મિક ભાઈનું જો રોટલીનું શાક હમણાં તૈયાર થઈ જશે, કાદમ ઉકળી જશે એટલે હમણાં બસ આમાં જોઈએ દમું રોટલીનું શાક એટલે કમ્પ્લેટ આવડી ગયું ને. તો ચાલો મારા ધાર્મિક ભાઈનું રોટલીનું શાક બનીને તૈયાર થઈ જાય પછી આપણે જમી લઈએ. મેં એવું લઈ ગયા છે, હમણાં ફોન કર્યો તો કે આવું જ જોઈએ. પછી આપણે પાછા જમી કરીને દવા લઈને સૂઈ જવાનું છે વહેલા રીતે. રોટલીનું શાક બની ગયું કાદમભાઈ?
હા, હાલો મિત્રો, તો આપણે રોટલીનું શાક બનાવી નાખવું છે, તો હાલો જમવા.
હા, આમાં ધાર્મિક ભાઈ જમવા બોલાવે, ચાલો બધા જમવા. કાદમભાઈ કેવું બન્યું છે તમે?
સારું.
સારું. તને એટલો બધો વિશ્વાસ છે સારું બન્યું છે? શું વાત છે, વાહ ભાઈ વાહ, શાબાશ. જો ધાર્મિક ભાઈ આપણે સરસ મજાનું રોટલીનું શાક બનાવ્યું હતું, રોટલીનું શાક અને છાશ ને આપણે ખાઈ લીધું. તો કે મારે છાશ ખાવા નહોતી એટલે હાવ પાણી જેવી કરીને છાશ ખાધી. અને દૂધ આપણે તાવ જેવું હોય તો ખવાય નહીં બધા એમ કહે, એટલે મેં છે ને છાશ વગર ન હાલે, હાવ પાણી જેવી કરીને છાશ પીધી. અને મેહુલ આવી જશે, મેહુલે જમી લીધું ને મારા ઓમભાઈ વાસણ કે છે ને ધાર્મિક ભાઈ કચરા પોતા કરે છે. અને આપણે અંદર આવીને લાંબા થઈ ગયા. જો બ્લેન્કેટ ઓઢીને છે ને ટાઈટ વાતી હતી તો બ્લેન્કેટ ઓઢીને હોઈ ગઈ હતી. મેહુલ આવ્યા ને તો ત્યારે ઊભી થઈ, મને કે દવા લઈ લે. જો અહીં દવા મૂકીને ગયા છે, જો અહીં દવા, જો મેહુલ દવા લઈને આવ્યા.
હા, પણ તું પણ હવે એમાં હું પણ હવે બધું.
લા તો જો આપણે દવા પી લઈને પછી આપણે સુઈ જવાનું છે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.